છોટાઉદેપુરમાં ઈદ-એ-મિલાદુન નબીનો તહેવાર ખૂબ જ ઉત્સાહ અને શ્રદ્ધાભેર ઉજવવામાં આવ્યો. આ પ્રસંગે નગરમાં એક ભવ્ય જુલુસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો. આયોજનમાં જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને પાલિકા પ્રમુખ મંજુલાબેન કોળી સહિત અનેક આગેવાનોએ હાજરી આપી હતી. છોટાઉદેપુરમાં આજે ઈદે મિલાદુન નબીની ઉજવણીએ નગરને ઉત્સવમય બનાવી દીધું. પૈગંબર મોહમ્મદ સાહેબના જન્મદિવસની યાદમાં આયોજિત આ તહેવારમાં સ્થાનિક લોકોએ ભારે ઉત્સાહ સાથે ભાગ લીધો. નગરના મુખ્ય માર્ગો ઉપર ભવ્ય જુલુસ કાઢવામાં આવ્યું, જેમાં રંગબેરંગી ઝાંખીઓ, ધાર્મિક ગીતો અને શ્રદ્ધાભાવનું અદ્ભુત સંગમ જોવા મળ્યું અને આ જુલુસમાં બાળકો, યુવાનો, વૃદ્ધો સહિત તમામ વય જૂથના લોકોએ ભાગ લીધો. જુલુસ શાંતિપૂર્ણ રીતે નગરના વિવિધ વિસ્તારોમાંથી પસાર થયું, જે દરમિયાન લોકો એકબીજાને શુભેચ્છાઓ પાઠવતા જોવા મળ્યા. પ્રસંગે જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખ અને પાલિકા પ્રમુખ મંજુલાબેન કોળીએ પણ હાજરી આપી સમુદાય સાથે ઉજવણીમાં જોડાયા. જિલ્લા પોલીસ વડા ઇમ્તિયાઝ શેખે જુલુસની શાંતિપૂર્ણ ઉજવણી માટે સ્થાનિકોના સહકારની પ્રશંસા કરી. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજ રોજ ઈદે મિલાદુન નબીના પ્રસંગે દરેક મુસ્લિમ વિસ્તારોની અંદરથી સારી રીતે જુલુસ કાઢવામાં આવ્યું હતું અને આ પ્રસંગે નગરપાલિકાના સભ્યો, પાલિકાના પ્રમુખશ્રી, જિલ્લાના એસપી સાહેબશ્રી, એમણે આ કાર્યક્રમમાં હાજરી આપી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે. અને સાથે સાથે દરેક મહોલ્લાની અંદર નિયાઝની તકસીમ સારી રીતે કરવામાં આવી છે અને પ્રોગ્રામ બહુ સારી રીતે સંપન્ન થયો છે. અને આ પ્રોગ્રામ સારી રીતે સંપન્ન થવાની અંદર પોલીસ ખાતાનો બહુ મોટો રોલ રહ્યો છે, એ બદલ અમે એમનો પણ આભાર માનીએ છીએ.